કેમેરામાં આપ્યું છે તે મુજબની આ ઘટના બની છે હું રાજકોટ હતો માહિતી મારા ભાઈ અને મારા ભોજાઈ એ લોકોએ મારી દાદાગીરી કરી અને બળજબરી પૂર્વક પાણા લટા અને હાથ પાટો અને પંદર થી વીસ લખા તત્વો જેવી ઇહંગ આવી એને આવી અને એને માર્યા અને બબરાપૂર્વક કાર બાંધી દીધા આ મારું નિવેદન છે

એવું કીધું હા અમારું તો અમારો છે અમારો ધારે સુધી બાવળિયો રી અમારો કોડીન નો કી કિસન મુકેશભાઈ કીધું ખેડૂત ની મરજી વગર થાંભલા કે તાર નો બાંધી શકે આ કાયદામાં છે પણ હાલ જોવો છો કે આ કાસકોલિયા ગામ અંદર એક પરિવાર કેટલો અન્યાય કરવામાં આવ્યો આ કંપની દ્વારા એના એના કંપની દ્વારા નુખાવો દ્વારા કે બેનને તમે ફાળો છો પાટો પાટો પણ જે હાથમાં બાંધ્યો છે ફ્રેકચર કરી નાખ્યો એના નુખાવો ભાઈઓ દ્વારા તો આ ખરેખર સરકારને એમ કેવી કે આવા નુખાઓને ખરેખર છોટો દોર ન મૂકો આ તો હજી ફ્રેક્સર કરે છે આ વાડીઓમાં જાય અને આવા નુખાવો ક્યારેક ન કરવાનું કરશે ન તો તમને લાસન લાગશે એટલે માટે અમારું એક જ નિવેદન છે કે નાના માણસોને ન્યાય આપો એના વિરુદ્ધ કામ ન કરો ભલે તમારા જે નિયમમાં આવતો હોય કદાચ એનું સર્વે થવું જોઈએ તમે એમ કહેતા હો કે લીગલી છે તો આનું સર્વે કરી અને કદાચ તમારા ખરાબ નીકળતું હોય તો કોઈ વિરોધ હોય તો પણ અમે એને કહેવા અમારી ફરજ છે પણ જો એનામાં કાયદાસર લીગલી જમીન હોય અન્યાય કરવામાં આવતો હોય તો ખરેખર અમારું તો ખરેખર પીછા કઈ કેવું તમે સરકારને કહેવી કે ભાઈ ખરેખર વાડીઓમાં રહેતા હોય નાના માણસો હોય એને આવો ખરેખર અન્યાય તમે ન કરો નગર તમારે આનો પાપ તમારે હોત પણ ભોગવવાનો આવે છે અને સરકારને અને અધિકારીને અમારે એક જ કહેવાનું છે કે આ બેનને જે ફેક્ચર કરવામાં આવ્યું આ નુખાઓને તાત્કાલે પકડે અને આને જ્યાં લેવાલે કરે એવી અમારી માંગણી છે વિછિયા તાલુકાના કાસકોલિયા ગામના વિસ્તારની અંદર જે આયા કંપની દ્વારા જે તે વિસ્તારની અંદર પવનચક્કી વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે કોઈ પણ ખેડૂતની પરવાનગી વિના કદાચ આ ખેડૂતો અભણ છે પણ ખેડૂત સેવા સંગઠન ગુજરાત ટ્રસ્ટના ઓફિસે આ લોકો જયારે ફરિયાદ લઈને આવ્યા ત્યારે આ તમામ લોકોને અને ખેડૂતોને પણ જાગૃત કરી છે કે ખેડૂતની મરજી વગર કોઈ પણ પ્રકારની પાઇપલાઇન કોઈ પણ પ્રકારના

અને બળચબરી પૂર્વક એની પરવાનગી લીધા વગર એને બાંધી દેવામાં આવે છે અને એની કોઈ પણ અનુમતિ લેવામાં આવતી નથી આ અંદર અંદર ચોક્કસ એવો સંપૂર્ણ ઘટના બતાવે છે કે અનેક ભાઈઓ સાથે મારકુટ કરી એક બેન ને હાથ ની અંદર ફ્રેકચર થઈ ગયું આ ખેડૂત પરિવારે જસદણ પોલીસ સ્ટેશન ની અંદર ફરિયાદ લખાવી તેમ છતાં એનું કોઈ સાંભળવામાં આવતું નથી તો ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી અમે જે પણ કંપની હોય દાખલા તરીકે ખેડૂતની પરવાનગી વિના પાઇપલાઇન નાખતા હોય કે પછી આવા વિન્ડ ફાર્મ આવા પવનચક્કી ઉભા કરી અને હોય જો ખેડૂતની મરજી ન હોય ખેડૂતની અનુમતિ ન હોય અને બળજબરીપૂર્વક પૂર્વક ખેડૂતોને માર મારી અને આ નો છૂટકે તાર બાંધવામાં આવશે કે પાઇપલાઇન બિછાવવામાં આવશે તો ખેડૂત સેવા સંગઠન ગુજરાત ચૂપ નહી બેસે કારણ કે આ ખેડૂત અભણ છે પણ આ સંસ્થા અભણ નથી આ લોકોને અમે એ વિડીયો જોઈ અમને ખૂબ દુઃખ લાગ્યું કે આજે ખેડૂત એક તો આ ખેડૂત થકી જ આખો દેશ ચાલતો હોય જય જવાન જય કિસાનનો નારો લાગતો હોય ખેડૂત ભરણપોષણ પોષણ કરતો હોય પણ આવા લોકો દ્વારા ખેડૂતોને ફસાવવામાં આવે છે કોઈ પણ પ્રકારનું વળતર આપ્યા વગર આની વાડી ઉપરથી તાર પસાર કરી દેવામાં આવે છે એ તારનું મોટું નુકસાન થાય છે એને જે તે વખતે એની અંદર વાવેતર કરવાનું હોય પછી કોઈ બાંધકામ કરવાનું હોય ત્યારે યુદ્ધના ધોરણે ઉભા કર્યા હોય જે પણ ખેડૂતોને અનુમતિ વગર તાર બાંધ્યા હોય તો તાર વહેલી તકે ઉતારી લે અન્યથા અમે એની ઉપર કાયદેસરની જે પણ કાર્યવાહી થશે તે તમામ પ્રકારની કરશું આજે આજે ખેડૂત સાથે ઘટના બની એને કોઈ ખેડૂત કે ખેડૂત પરિવાર સાથે આવી ઘટના ન બને આગામી દિવસોની અંદર ખેડૂતોને સાથે રાખી આવી કંપની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે